નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બેઠક રોડ ખાતે ભાલબારા રાજપૂત સમાજ દ્વારા સમૂહ લગ્ન યોજાયો. 11 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. બેઠક રોડ પાસે બાલબારા રાજપૂત સમાજ દ્વારા ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જે દરમિયાન 11 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્ન દરમિયાન સુરાપુરા ધામના દાનુભા બાપુ, ધંધુકા કારડિયા રાજપૂત સમાજના પ્રમુખ નરેન્દ્રસિંહ અસવારા સહિત બાલબારા રાજપૂત સમાજના હોદ્દેદારો, અગ્રણીઓ, યુવા ભાઈ બહેનો હાજર રહીને નવયુગલોને આશીર્વચન પાઠવ્યા હતા. ઉલ્લેખનીય છે કે સમાજ ખોટા ખર્ચાઓ, કુરિવાજોને ત્યજી શિક્ષણ તરફ આગળ વધે, સમૂહલગ્ન સહિતના સામાજિક કાર્યોની સેવા હેતુસર એક સમિયાણા નીચે સમાજ ભેગો થાય અને એક થાય તે માટે આહવાન કરવામાં આવ્યું. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, GS news 24x7, Tarapur.